આવો ને જેસલ રાય, આપ પ્રેમ થકી મળીએ રે જી.
પાપી હે જાડેજા, ભક્તિ તો ખાનાની ધાર છે. કરેલા પાપને ભૂલી જા અને સતી તોરલના પગે પડી જાય, પણ આંખમાંથી દળ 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 આબુડા મીણા પડવા. અને ત્યારે ખબર પડી કે ખરેખર ભક્તિ શું કહેવાય, ભગવાનના ઘર કેવા હોય. પણ મારા જીવનમાં હે સતી, મેં તો નકરા પાપ કર્યા, હું શું જાણું ભક્તિ? પણ ઓલા જમ જડાપા ખાતા હોય અને એનો જ્યારે માર પડે ને, અને ત્યારે મારા તમારા કરેલા પાપ બોલો અહીંયા આપણને યાદ કરાવે. એમ આજ એક સતી તોરલ આજ કરેલા પાપને યાદ કરીને ભક્તિના પંથની અંદર પાવડું પકડીને પાપી જાડેજાને લઈને બેહી અને એને વચન આપે છે, ગુરુમુખી બનાવે.
આયો અમૂલક અવતાર, માથે સદગુરુનો હાથ. જાવું મારે ધણીને દરબાર, બેડલી ઉતારો ભવપાર.
આવો ને જેસલ રાય, આપ પ્રેમ થકી મળીએ રે.